મારું નામ દેવ કોરડિયા, જય વેલનાથ યુવા મંચ ગુજરાત અધ્યક્ષ. આગામી તારીખ બે ત્રણ બે હજાર પચીસના રોજ, એટલે કે આવતા રવિવારે, છવ્વીસ દીકરીઓનું જય વેલનાથ યુવા મંચ ગુજરાત દ્વારા સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્ન શાહી જાજરમાન રીતે આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં મુખ્ય અતિથિ તરીકે મનસુખભાઈ માંડવિયા, વિજયભાઈ રૂપાણી, તમામ ધારાસભ્યો, તમામ સંતો મહંતો આ સમારંભમાં પધારવાના છે. આ મેળાનું આયોજન અને સ્થળ ગ્રીનલેન્ડ ચોકડી રિયલ મેળાના ગ્રાઉન્ડમાં આયોજન રાખવામાં આવ્યું છે. તો આપના માધ્યમથી અમે વિનંત આગ્રહ કરીએ છીએ કે તમામ લોકો આ સમૂહ લગ્નમાં પધારે. આ છવ્વીસ દીકરીઓના જ્યારે લગ્ન છે ત્યારે અંદાજે દસથી પંદર હજાર લોકો આ લગ્નમાં લગ્ન પ્રસંગમાં જોડાવાના છે.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.